નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અલ હુસેની કમિટી પાલીતાણા દ્વારા આયોજીત સમસ્ત મુસ્લિમ જસને સમૂહ શાદીના મુખ્ય દાતા અમાનત અલી બાપુ લિયાકત અલી બાપુ ચિશ્તી તથા કોવસર અલી બાપુ તથા સજાદ બાપુ અબિદ બાપુ સમૂહ શાદી તારીખ સાત એક બે હજાર ચોવીસ રવિવારના રોજ પાલીતાણા ખાતે સંપન્ન થઈ ગઈ, જેમાં પાંત્રીસ જેટલા યુગલો પવિત્ર નિકાહના બંધનમાં જોડાઈ ગયા. આજના યુગમાં જ્યારે લગ્ન જેવા પ્રસંગો યોજવા સાધારણ પરિવારને મુશ્કેલ બને છે, ત્યારે એક દીકરીના પિતાને ક્યાંય હાથ ન લાંબો કરવો પડે એ આશયથી સામાજિક કાર્યોમાં કોમના મોભી અમાનત અલી બાપુ લિયાકત અલી બાપુ ચિશ્તી અલી બાપુની આગેવાનીમાં દર વર્ષે સમૂહ શાદી યોજાય છે. તેમાં સમગ્ર પાલીતાણા અલ હુસેની કમિટી દ્વારા કામ પૂરું થયું. રિપોર્ટર ઇમ્તિયાઝ મલ્લા, માંડવી, ગારિયાધાર.